તળાજા તાલુકાના સાંકડાસર ગામના પાટિયા પાસે પતિએ પત્ની પર હુમલો કરતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તળાજા નજીક સાંકડાસર એકના પાટિયા પાસે રહેતા મુસ્લિમ દંપતી વચ્ચે આજે બપોરે કોઈ બાબતે બોલાચાલી થતા પતિએ ઉશ્કેરાટમાં આવીને પત્નીને બોથડ પદાર્થ વડે માર માર્યો હતો. બપોરની ઘટના રાત્રે પ્રકાશમાં આવી હતી. વાત હત્યા સુધી ઉડી હતી, જેને લઈ તળાજા પોલીસ સરટી હોસ્પિટલ દોડી ગઈ હતી, જ્યાં મહિલાની સ્થિતિ સાધારણ હોવાનું પોલીસે જણાવ્યું હતું. સાંકડાસર એકના પાટિયા પાસે રહેતા મુસ્લિમ દંપતી વચ્ચે મારામારી થઈ હતી, જેમાં ભોગગ્રસ્ત મહિલાને ઈજા સાથે તળાજાની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં પ્રાથમિક સારવાર બાદ ભાવનગર વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બાદમાં રાત્રે 9એક વાગ્યાના સુમારે મહિલાને તેના પતિએ માર માર્યો હોય અને તેનું મોત થયાના ખોટા મેસેજ સોશિયલ મીડિયામાં મેસેજ વહેતા થયા હતા. પોલીસને પણ મહિલાની સ્થિતિ ગંભીર હોવાના મેસેજ મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ સ્ટાફના માણસો રાઇટર સહિતના મારતી ગાડીએ ભાવનગર સરટી ખાતે દોડી ગયા હતા. પોલીસે જણાવ્યું હતું કે મહિલાની સ્થિતિ સારી છે, તેઓની પાસેથી બનાવની હકીકત મેળવી રહી હોવાનું આજે સવારે 9 કલાકે જાણવા મળ્યું હતું.